ઓમ નમો ભગવતે વાસુદેવાય.
દસમા સ્કંદ ઉત્તરાર્ધનો અધ્યાય ઓગણસિત્તેર અને સિત્તેરમો. નારદે સર્વ ઘરોમાં શ્રીકૃષ્ણને દેખ્યા. હે રાજન, એક જ દેહે શ્રીકૃષ્ણ સોળ હજાર સ્ત્રીઓને એક સાથે કેમ પરણ્યા એ જાણવા માટે નારદ મુનિ દ્વારકામાં ગયા. ત્યાં એક ઘરમાં રૂકમિણીની સાથે વિરાજેલા ભગવાનને નારદે જોયા. નારદને જોઈને ભગવાને તેમને નમસ્કાર કરીને પોતાના આસને બેસાડ્યા. તેમના ચરણ ધોઈને શ્રીકૃષ્ણે તે જળમસ્તકે ચડાવ્યું. પછી ભગવાનની યોગમાયા જાણવા માટે નારદ બીજા ઘરમાં ગયા. ત્યાં ભગવાનને બાળકને રમાડતા દેખ્યા. અન્ય ઘરમાં સ્નાન કરતા દેખ્યા. કોઈ ઘરમાં હોમ કરતા તો કોઈ ઘરમાં વિપ્રોને દાન કરતા, કોઈ ઘરમાં ઈશ્વરના નામનો જપ કરતા એવા શ્રીકૃષ્ણને નારદમુનિએ દેખ્યા. આ રીતે અનેક ઘરોમાં જુદા જુદા રૂપે ભગવાનને જોઈને નારદમુનિ હસતા હસતા ભગવાનને કહેવા લાગ્યા, હે પ્રભો, તમારી માયાને હું જાણું છું, પણ તમારો આશય હું નથી જાણતો. તમે આજ્ઞા આપો તો પવિત્ર એવી આ તમારી લીલાનું હું ગાન કરું. હે બ્રહ્મન, હું ધર્મનો કર્તા, વક્તા અને અનુમોદક છું. હું લોકોને શીખવવા માટે મનુષ્ય ધર્મને આશરેલો છું. આ લીલા જોઈને તમે ખેદ કરશો નહીં. આ રીતે મનુષ્ય લીલાને અનુસરતા થકા ભગવાન સોળ હજાર સ્ત્રીઓ સાથે રમણ કરતા હતા. હે રાજન, પત્નીઓની શૈયામાંથી ભગવાન બ્રાહ્મ મુહૂર્તમાં ઊભા થઈને આત્મસ્વરૂપનું ધ્યાન કરતા હતા. પછી સ્નાન કરીને સંધ્યાવંદનાદિ કરીને ગાયત્રી મંત્રનો જપ કરતા હતા. દેવ, ઋષિ અને પિતૃનું તર્પણ કરીને દૂઝણી અને ઘરેણાથી શણગારેલી તેર હજાર અને ચોરાશી ગાયોનું હંમેશા દાન આપતા હતા. પછી ગાય, વિપ્ર, વૃદ્ધ અને દેવોને નમસ્કાર કરીને લોકોને અને સેવકોને ઈચ્છિત વસ્તુ આપીને રાજી કરતા હતા. પ્રથમ વિપ્રો અને સંબંધીઓને વસ્તુ આપીને પછી તેનો પોતે ઉપયોગ કરતા હતા. તેવામાં દારૂક સારથી રથ લઈને આવ્યા. તે રથમાં ભગવાન સુધર્મા સભામાં ગયા. ત્યારે સૂતમાગધાદી ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા. કેટલાક બ્રાહ્મણો તે સભામાં વેદ મંત્રોની વ્યાખ્યા કરતા હતા. તે સમયે એક પુરુષે આવીને જરાસંધે ઘણા રાજાઓને કેદ કર્યા હતા તેના દુઃખની વાત ભગવાન આગળ કહી.
હે ભગવન, જરાસંધે વીસ હજાર રાજાઓને એક કિલ્લામાં પૂર્યા છે. તે રાજાઓની તમને પ્રાર્થના છે કે તમે દુષ્ટોનો નાશ કરવા અને સજ્જનોનું રક્ષણ કરવા પ્રગટ થયા છો, માટે અમને જરાસંધના પાશથી મુકાવો. રાજદૂત આમ વાત કરે છે તેવામાં નારદમુનિ ત્યાં આવ્યા અને ભગવાનને કહ્યું, હે સ્વામીન, યુધિષ્ઠિરને રાજસૂય યજ્ઞ કરીને તમારી પૂજા કરવાની ઈચ્છા છે, તેમાં તમે અનુમોદન આપો. નારદનું આ કહેવું સાંભળીને ભગવાને ઉદ્ધવને પૂછ્યું, હે ઉદ્ધવ, તમે મારા મિત્ર છો, માટે હમણાં આપણે જે કરવા જેવું હોય તે કહો. સર્વજ્ઞ પ્રભુએ આ પ્રમાણે પૂછ્યું ત્યારે ઉદ્ધવ બોલ્યા. દસમ સ્કંદના ઉત્તરાર્ધનો ઓગણસિત્તેરમો અને સિત્તેરમો અધ્યાય સંપૂર્ણ.